શિષ્યવૃત્તિ માટે વિદ્યાર્થીઓ અને વાલીઓની ભારે ભીડ જામી. શિષ્યવૃત્તિ મેળવવા માટે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે વિદ્યાર્થીઓ અને વાલીઓ લાઇનમાં લાગ્યા. ગુજરાત સરકાર દ્વારા સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને શિક્ષણમાં સહાય મળી રહે અને વિદ્યાર્થીઓનો અભ્યાસ ચાલુ રહે અને તેઓને આર્થિક સહાય રૂપે શિષ્યવૃત્તિ સરકાર દ્વારા આપવામાં આવે છે. પરંતુ સરકારી શાળાઓમાં ગરીબ બાળકો આવતા હોય, તેઓના વાલીઓ અભણ તેમજ સામાન્ય વર્ગના હોય, આ શિષ્યવૃત્તિની પ્રક્રિયાથી અજાણ હોય છે, જેથી તેઓને આ શિષ્યવૃત્તિના ફોર્મ ભરવામાં ખૂબ જ મુશ્કેલીઓ પડે છે. સરકાર દ્વારા ચાલુ વર્ષે રાજ્યમાં શિષ્યવૃત્તિ માટે રેશન કાર્ડમાં પણ બાળકનું e-kyc ફરજિયાત કરવામાં આવતા કેટલાક વિદ્યાર્થીઓના આધાર કાર્ડ અપડેટ ન હોવાના કારણે હાલમાં સિદ્ધપુર મામલતદાર કચેરી કેમ્પસમાં ચાલતા આધાર કેન્દ્રમાં આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે વિદ્યાર્થીઓનો વાલીઓ વહેલી સવારથી દિવસ પર કલાકો સુધી લાઇનમાં રઝળતા જોવા મળ્યા હતા. આધાર કાર્ડ અને રાશન કાર્ડમાં નામ અપડેટ કરાવવા માટે આવેલા શિષ્યવૃત્તિના લાભાર્થી વિદ્યાર્થીઓને વાલીઓ વહેલી સવારથી જ કચેરી ખાતે લાઇનમાં આવીને ઊભા રહી જતા દિવસભરનું વિદ્યાર્થીઓનું શાળા સહિતનો અભ્યાસ અને વાલીઓના કામ ધંધા પણ લગભગ બંધ રહ્યા હતા. સર્વર ડાઉન રહેતા કામગીરી ગોકળગાયની ગતિએ ચાલી. આધાર કાર્ડ અને રાશન કાર્ડ અપડેટ કરાવવા માટે વહેલી સવારથી વિદ્યાર્થીઓને વાલીઓ કચેરી ખાતે લાઇનમાં લાગી ગયા હતા, પરંતુ સર્વર ડાઉન હોવાથી એક એક અરજીને અપડેટ થવામાં વધુ પડતો સમય લાગવાથી કલાકો સુધી વિદ્યાર્થીઓને વાલીઓ દિવસભર હેરાન થતા રહ્યા હતા. અહેવાલ વિપુલ ભોઈ, પાટણ સિદ્ધપુર.